હું ડૉક્ટર ઉષા પટેલ નીલ સિટીમાં સંજીવનીમાં રહું છું, રાજકોટ ખાતે. અને ગઈકાલની જે 17 તારીખ, 17 સપ્ટેમ્બરની મિટિંગ હતી અમારી સિનિયર સિટીઝન ક્લબની, એમાં મેં દિલીપભાઈ શક્યને સાંભળ્યા અને મને થયું કે ખૂબ સુંદર કાર્ય કરી રહ્યા છે. હવે એમની એક વાત મને બહુ લાગી આવી. એમણે કહ્યું કે તમે ગીતાજી વાંચો, વાંચો, ખૂબ વાંચો, ભાગવત વાંચો, ખૂબ વાંચો, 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 પછી શું આમનામ વયું જવાનું? મને એમની વાત માર્મિક બહુ લાગી. અને આ વાત તો એ છે કે હું ભાગવત વાંચું છું, ગીતા વાંચું છું, લોકોને એના મોકલું છું, બધું એના પ્રવચનો આપું છું. દેશ વિદેશમાં મેં એના વિશે પ્રવચનો આપ્યા છે, કોન્ફરન્સ કરી છે બધી ઇન્ટરનેશનલ કોન્ફરન્સ. પણ મને વિચાર આવતો હરેક વખતે કે શું આ ખાલી આ જ્ઞાનની વાતો કરવાથી આપણને સંતોષ મળે છે? પણ મેં કાલે જોયું કે દિલીપભાઈને કેટલો આત્મસંતોષ મળતો હશે કે આટલા પશુ પક્ષી મનુષ્ય, એમણે કહ્યું કે જળ છે તો જીવન છે, તો આટલા લોકોને જીવનદાન આપવામાં એમને જે આનંદ અને તૃપ્તિ મળતી હશે એ ખાલી પોકળ જ્ઞાનની વાતો કરવાથી ન મળે, એવું મને ગઈકાલે એમના વાત ઉપરથી લાગ્યું. અને જોકે દરેકને એમ થતું હશે કે જીવ્યા પણ કેવું સંતોષદાયક, એ તો એને માટે કંઈક કર્મ કરવાની ઈચ્છા તો દરેકની હોય, પણ તક ન મળે. મને લાગે છે કે દિલીપભાઈએ તક ઝડપી લીધી અને દિલીપભાઈ આટલું સુંદર જે કાર્ય કરી રહ્યા છે એમાં હું તો કંઈ ન કહેવાય. અનુદાન આપવાની વાતમાં કેટલા મોટા મોટા બધા જમનભાઈ છે, વિરાણી સાહેબ છે, આપણે તો કંઈ ન કહેવાય. પણ એમ થાય છે કે આવા કાર્ય કરશું ને તો જ છેલ્લે અંત સમયે થોડીક શાંતિ સંતોષ મળશે. વાતો તો બહુ મોટી મોટી કરી બધી જ્ઞાનની, અને મને એમ થતું હતું કે હવે શું? ગઈકાલે જ હજી મારા સન સાથે વાત થઈ તો મેં એમ કહ્યું કે હવે આ બસ, હવે શાંતિ, હવે એક ઠહેરાવ આવી ગયો. પણ એણે મને કહ્યું ના ના મમ્મી, ક્યારેય રોકાઈ ન જવાય. અને દિલીપભાઈએ પણ એ જ કીધું છે કે હું જીવનના અંત સુધી ક્યારેય રોકાવાનો નથી. તો મને પણ એ વાત એમ થયું કે ના, ક્યાંય રોકાવાય નહીં. એટલે જ્ઞાન પૂરું થાય છે તો હવે યોગ, ભક્તિ કે તપ અને આવે છે દાન, આ બધા માં જો આપણે સંપૂર્ણ રીતે આપણા તન મન અને ધનથી આપણી પરાકાષ્ઠા સુધી કે આપણે જ્યાં સુધી કરી શકીએ ત્યાં સુધી જો કરી શકીએ તો અંત સમયે જીવ્યાનું સાર્થકતા અને મરવાની પણ સાર્થકતા આપણને લાગે. અને જે દિલીપભાઈ, જો મેં જોયું રાજકારણીઓ સાંકળ બનાવે, માનવ સાંકળ, હવે રોડ ઉપર એ માનવ સાંકળ બનાવે, પણ દિલીપભાઈ તો સરોવરની સાંકળ બનાવે છે. અને આ સરોવરની સાંકળ એ ભારતની ભૂમિને, એના તળને ઉપર લઈ આવશે. તો જે આપણે નાના હતા ત્યારથી લખીએ, નિબંધ લખીએ એટલે પહેલું વાક્ય લખીએ કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. પણ એ કૃષિ પ્રધાન દેશ છે એને ઉપર લાવવાનું કામ સરકાર જ કરે એ જે વાત આપણા બધાના મનમાં ઠસી ગઈ છે. એમ દિલીપભાઈ જ્યારે કહ્યું કે ના, આપણે કરવાનું છે, આપણું કામ છે, તો સરકાર શું કરે, એ વાત પણ મને બહુ લાગી આવી. એમની માર્મિક બધી જે એમના જે વાક્યો હતા ને એ વાત મને યોગ્ય લાગી કે આપણે જ ઊભું થવું પડશે. અને દિલીપભાઈ જે આ સરોવરની સાંકળ રચે છે એમાં નાનામાં નાનું ખિસકોલી, એમણે કહ્યું એમ ખિસકોલી જેટલું પણ અનુદાન થાય, તનથી કે ધનથી કે જેમ આપ તનથી કરો છો એવી રીતે ક્યાંક ને ક્યાંક આપણે જો જોડાઈ શકીએ તો જોડાવું જોઈએ.
જોડાઈ જાય.
અને એક અકેલા થક જાયેગા, સાથી હાથ બઢાના સાથી રહે.
સાથી હાથ બધાના.
એટલે આપણા બધાયનું એક આ ધ્યેય બની જાય તો મને લાગે છે કે ખૂબ સુંદર કાર્ય થઈ રહ્યું છે, તો એમાં સાથ આપીએ. બસ આટલી જ મારી ભાવના.